ચા પીવી પણ કશું હી નહીં, ડબલો ખાલી પડ્યો છે.
અરે ગફુજી, શું કરે છે?
લે આય આય કાપડા, બે બે બે.
એટલે હાવું ઠંડી વધારે પડે છે.
ઠંડી તો પડી છે, પણ હવે કરવું શું?
ઓવા, ચા બાનું હોય તો સેટિંગ કરો.
લે એક કામ કરો ને તને, જો કશું હો નહીં, નહીં ચાય નહીં, નહીં મોરસ નહીં, દૂધે નહીં, ડબલા જ ખાલી પડે.
હા હા,
મારે ચારની તલબ તો આવી છે ચાની.
ડબલા ખાલી કરી નાખે તો જબરું કર્યું ગફુજી.
તન
એ કામ કરશું, પૈસા આલો, હું લઈને આવું.
હા, એક કામ કરો ને તન, મારા જોડે પૈસા નહીં.
હા, તારા જોડે દહની ટેવ જ નથી.
એટલે એવું નહીં.
કોક તારા ઘરે ચા પીવા આવ્યું હોય એને ચા નહીં પીવડાવવાની?
હા તન એક કામ કર ને, તાર જોડે હોય તું જ લેતા ને જાન.
મારે લો ચા મારા જોડે નથી.
એટલે 5 રૂપિયા નહીં.
ગપુ, એક કામ કર, તું મને 5 રૂપિયા કાવ ઉકાળી પીએ.
હા, એટલે 5 રૂપિયા હોત તો હું શું લેવા તને કે?
તું હે ને લોચા મારે એવા લાગે. તારા ચાનું એ નહીં, કઈ જ નહીં,
કશું જ નહીં, ડબલામ ખાલી પડ્યો છે.
ભિખારી ગોળી ફરા. હા,
એટલે હવે કરવું હું, ખીચામાં રૂપિયો નહીં, બોલ, વધતા જ નહીં, પૈસા જ નહીં રહેતા.
મન તો એમ થાય કે ગફુજી ચા તો પીવડાવશે જ તે.
હમણે હારું એવું ચાલે છે ને, બહુ ખરાબ દાડા ચાલે છે.
હે, એવું શેના ખરાબ દારા
ઓવ ઓવ, કશું રૂપિયો જ ખીચામાં વધતો નહીં ને.
ચોઈ બધા તો આ બધા આલા આલા કરવાના, પછી ચોઈ બધા
શું કશું હવે તાન?
જોઈન લીધા એ બહુ હાલવાના હોવાના, કંઈક કરવું પડશે.
ચાની તલબ તો આવી છે, કોક તો કરવું પડશે ને.
આ કીડા ભાઈને જોડે જઈએ,
ના, અકીડા ભાઈ જોડે નહીં હોય, મેં ચો પછી ખબર છે, અવનિક ભાઈ ના જોડે.
અવની ભાઈ એમના જોડે જઈએ.
હા
ઈ ના મેળ પર તો કીડા ભાઈ જોડે, ઈ ના મેળ પર તો બલુભાઈ જોડે, ઈ ના પડે તો સેવ તો રખોડું તો હત તે.
હા હા, એટલે જેટલા સી
આપણે તો બધા હત તે. તો પછી આપણે તો મેળ જ પાડવાનો હોય ને ચાનો.
ખરી કરી હારું હે ના, આપડે તો ચા જ પીવો છે ને.
તો વળી લે એ ઉવા
લે હેડજે હેડજે, ઊભો થજે તું, લે હેડ ને, ઝટ ઉતાવળ રાખ, હેડજે, તલબ આઈ છે ફૂલ
તલબ તો મને જબરી આવી છે એટલે તો આ.
આઈ છે, પણ હવે પીવો તો પડશે જ તે ને.
ઓવા, અત્યારે ઠંડી એ જબરી છે, ટાટી ટાટી.
અરે જબ્બર ઠંડી છે.
ઓવા,
ઓહો, અને પાછું એવી એવી તલબ આવી છે માર તો ચાની. હું તો પાછો જબરો રશિયો શું પાછો ચાનો.
તે રાખવું પડે, ચા મોરસ રાખવી પડે.
હવે પણ પૈસા વધવા જોઈએ ને, ખીચામાં હોવા તો જોઈએ ને.
તો અમે જો તો વધા
હું કોમે જાય, કોમે જઈ જાય તો કશું નહીં વધતું,
તો ચમલે ના વધા, અમર નહીં વધતા.
કશું લાયજે તું, તને કીધું તું લઈ આય.
એટલે બાલી લઈ જઈ પૈસા બધાય.
તું હવે બંધ કર ને, તું દારૂ પીવામાં દૂચો નહીં આવતો ને.
ઓવા, અરે એવું તો રહેવાનું, દારૂ તો મારે પહેલેથી પીવું.
જિંદગી આખી બગાડ નાખી દીધી હતી.
ઓહો અળુભા, આ કઈ બાજુ હેરે?
હા, આપણે ગામમાં ઝઘડો થયો ને આગળ સમાધાન કરવા જવું.
તે નહીં જાવ તો નહીં ચાલે?
ના, જવું પડશે મારા.
કનું થયું? કનું થયું?
આ સોમભાઈ એમનો.
સોમભાઈ, ઓ એવું છે?
હા હા, જવું તો પડશે જ તે ને.
જવું જ પડશે એમ?
ઘરે કોઈ નથી શું?
ના, હું એકલો હતો ને આ વાંકીને જવું એ બાજુ હવે.
અહીં મેળ પડે એવો નહીં લાગતો. હા ગફુજી, ઓહો
કોઈ હારું કોઈ કરે છે નહીં. ચાનું હારું ફૂલ તલબ આવી હતી એવું થયું હારું.
પડશે હારો ને તને આપણે આગળ તો પડશે.
ચો એ મેન નહીં પડે. હારું,
સારું હેલો, અમે જઈએ તો.
હાલો તો તમારે આવો એ તો ગામ બાજુ.
હા તે લે હેડો
હા હેલો,
હારે.
હેડો ને.
વિચાર આવ્યો તો કે મળતા આવીએ પણ ઓછા થયા.
હા હારું હોય રસ્તામાં નીકળ્યો તા તે કહું અળિયા ભાઈ ઘરે જતા આઈએ કહું હેડો ને કહું એટલે કહું ચાનો હારો મેળ પડે નહીં જબરી કરી.
જી ઓવા ચા ચા ઊંચે હા લાગે છે ને,
મારો જોન ઓછી જો લાગે તને શું લાગે?
આગળ પીકણી આયા લાગે ચાના એટલે બોલી ગયું લાગે.
અમે રસિયા હો, અમે તો ખબર તો સીધ તે અમે તે હસી હસી અમે તો પાછા ચાના રશિયા બે જણા આપણી એટલે ને
ઓવા ખબર તો હસી એ એટલે તે આને બધું. ઓવા કે હમણાં આવશે ને તો બધું ચટ જાય ચા મારો.
એમને પેલા પેલા જોડે લગભગ મેળ પડી જશે આપણો. હો આમ ચાની તલબ આવી તો કોક તો કરવું પડશે.
ઓવા ઈ જોવું પડે. જો
કીડા ઓ કીડા
બોલો ને ગફુજી.
કોમ કરે છે.
કરી છી
એટલે આ રેતી હરખી કરું થોડી.
તે ચા બા પીધી કે નહીં?
ચા તો મેં 12.5 દાડા થયા બંધ કરી દીધી ચા.
ઓહો
એ પાછું ચેવું હાડા બાર દારા
એટલે 12 દાડા ને એક અડધો દાડો એટલે બંધ કરી દીધી.
હા, અડધો દાડો
એટલે ચેવું પણ કોઈ ખબર ના પડી. અડધો દારો એટલે
એટલે લ્યા બપોર સુધી અડધો દાડો, બપોર
એવું હે
એટલે બપોર સુધી પીધી.
પછી બંધ કરીએ. હા,
કપૂરજી, આમને હે ને 12 વાગે ચા બંધ કરી હે.
એટલે મારું બેટો ચેવો છે યાર.
એટલે જ કહું 12.5 દાડા થયા.
ઓવા એટલે અડધો દાડો થયો ને કોઈ કે શીખમણ આલી હે.
હા ઓહો
તો તમે શું કરવા આયા?
ઓવા ચા પીવા જાય તા
તો
તો ચા તો મેં બંધ કરી દીધી.
ચમ બંધ કરી પણ?
ચાથી ખબર હે તમને હાડકા બધા બટકી જાય ને ઓગળી જાય ને એવું બધું થાય.
ગામમાં બધાને બટકી જ ગયા હશે ને.
લ્યા બટકી જાય, લ્યા ઓગળી જાય. તમને એવું લાગતું હોય ને તો મારા જોડે કાગળિયું પડ્યું, કાગળિયું લઈને આલું.
જો મજબૂત હ, મજબૂત મજબૂત હ.
આમ જોતો આ ચા પી પીને આમ જોતો મજબૂત નહીં.
સારું, તમે બે ઉભા રહો, હું બે જ કાગળિયું લઈને આવું, એમ બધું તમને વંચાવું.
એ
કોઈ કોઈ અમારે કાગળિયું નહીં વાંચવું પૂડા.
આ તારા ડોક્ટર પોણા તારે જોડે રાખ.
એટલે આ તો મોનશે નહીં.
આ આમાં નહીં મજબૂત, લે પાવડો દેજો.
અરે તું પૂડા હમણાં ચોરસી હમણાં હાથ પડી રહે ને આપણે જવું પડશે હમણાં.
અરે તો અરે પણ આપણે સાબુતી તો આલુ પડે કે નહીં?
એટલે આ સાચું કહું, ચા ના પીવાય, ચાથી બધું વાગરી જાય. મેં બધું બંધ કરી દીધું.
કઈ ના વગર આમ જો સાતી બહાર છે બહાર, આમ જો
અમે તારા પૂડા
એ તો હવે ધીરે ધીરે બધું વાગરતું જાય તો.
કઈ વાગરે નહીં.
એટલે આ દારૂડિયા તું રવા દે ને, તારું શરીર અમે તું પી પીને ને તારું શરીર આવી જ રહ્યું.
એ તો છે પણ
આમ જોતો મારું ચો આઈ રહ્યું.
તમારું એવું દેખાય મને.
હું તો લે પીવું છું, લે હું પીવું છું.
એટલે એ તો તોય દેખાઈ આવે ચા પી પીને તમે.
એટલે
આમ ના ના ચા નહીં પીવડાવી એટલે એવું કરે છે.
એટલે આ એવું નહીં લે, મેં બંધ કરી દીધું બધું, મોરસ ને બોરસ બધું બધું લાવતો જ નહીં.
અમે આપણને જોવો ને એટલે ચાનું કોક નું કોક બોનું કાઢી, માનું કાઢી.
કાઢો ઓવા
એટલે આ એની બી ચામાં હું બધું બંધ કરી દીધું, એટલે લાવવાનું જ
પણ ના
કે આવી ગયા
બંધ કરી દીધું.
પીવરાયું હોય તો ના પાડી દઉં તો.
તો મોઢે ચોખ્ખું નહીં પી આવતું કે અત્યારે તો ચાની વ્યવસ્થા નહીં થાય.
એટલે એવું નહીં ગપુજી. એટલે આ હવે મોડું થઈ ગયું બધું, દુકાને બંધ થઈ ગયું હોય, હવે કોણ બધું હાલ? અમે તો બધું એટલે આ ચા જ બંધ કરી તો દૂધ ચોઈ લાવું.
એ દૂધ તો લાઈન મૂક્યું હશે ને, આ પણ ગોળીઓ પીવડાતો લાગા રે,
એટલે આ હા સારું, સવારે આવજે ભાઈ, જોઈ લેજે તાજુ હોય.
સવારે મારે જોવા આવવું પડશે તાર ઘરે હો. ઓહો, એ તો હું જોઈશ કે આમ તું પીવું કે નહીં પીતો, હોઠે અડાડું કે નહીં અડાડતો.
હા હા સારું, ગમે ત્યાં આવજો, જો હું ચા પીટલો ભારત મને મારજો દીધા.
પીતો જ હશે.
આ પીતો દસી
હોવા ના કે એમને એમ દાડો તો ના ઉગે કોઈનો પીધા
તાન.
એટલે આ હું ઉગાડું હવે.
વગર. તું શું ઉગાડતી? તારે ચા પીવડાવવાના કોમ નથી અને તું દિવસ ઉગાડવાની વાત કરે છે.
એટલે આ કાબલા બંધ કરી છે એટલે નકર પીવરાઈ દઉં તને, આખું ટકા પેલું ભરી નાખું.
એવું બંધ કરી બંધ કરી ગોળીઓ ના પીવડાવશો અમાર.
એટલે આ તા ચો ગોરીઓ લઈને આજ ગોરીઓ પીવરાવ તને.
અમે જાણતા નહીં તમને, તમે ચેવા છો. એક ચાની રકાબી નહીં પીવડાવવાની.
એટલે આ બંધ કરી, એટલે આ હમજ તો તમને નહીં
બંધ કરી બંધ કરી
સારું,
તું લે.
તે
હવે ડોક્ટર નો પાપલો થઈ ગયો છે, ડોક્ટર જ ના બની ગયો હતા.
લે ગફુજી, કાબુજી તમે
અલે
આવો આવો, આખા દૂધની ચા મેલીને પીવડાવ તમને તો.
અલે ના ના નહીં પીવી, ચાલશે.
અરે ના ના, આવો ને, આવો આવો,
મોર મોર કોનો મેળ પડે હો ને ના ચમ પારો છો.
હું કઈ આવું તમે.
અલે સારું, હેડો ને હેડો, આઈએ હેડો. જો આ ચા ચા આમ જો, તાન ભગવાન ના રૂપે બોલ્યા.
આ કેવા જો અમાર ભગવાન. ઓવા
એટલે આ બંધ કરી, એટલે સમજો ને તમે યાર.
અમારા બલુભા
શું બંધ કરે બંધ કરી
હાર જાઓ, તમને પીવરાઈ દે.
તારા કોમ સી પીવરાવાના?
હા જો એ
તો પછી તારા
આ પાવરો તારા
પીવરાઈ દે.
કામ નથી
હાથમાં આખી જિંદગી રહેવાનો છે.
આ પાવડો જ રાખવાનો તાન.
એ પર ઠૂઠ્યું
પણ
ભલે ઓરિજિનલ.
કર કોમ.
હા બલ્લુભા ભગવાન જેવા માણસ કહેવાય લે.
ઓહો ચા પીવડાવવાના કોમ નહીં પાડી ટણી કરે ભગવાન જેવા. ઓવા બોલો ભાઈ તો ભગવાન જેવા.
તાન
એ મહેમાન આયા, આખા દૂધની ચા મેલજો કઈ.
ઓહો આમને હે ને એક વાત તો સુખ જ છે.
લ્યો, કહી દીધું, મેલ
હા
ઓહો
જ છે.
હા, લ્યો તમારા શું સારું છે હો
બેહો
ઓહો
બલુભા, તમને તો સીતામાં જેવા બૈરો મળ્યો છે.
બેહો કાબુજી.
ઓહો
હા, તો સુખ હો અહીંયા. આ જો સ્પેશિયલ તમારા માટે સોફા વાળી ખુરશી લાવ્યો.
મોજે દરિયા છે.
ઓવી યાર પોચી પોચી છે હો.
હા ને, તાણા બુડો સ્પેશિયલ તમારા માટે.
તો આમ તો જઈને આયા.
આ શેતમ ગયો તો
ઓહો શું આવ્યું?
આપણે શું હોય અત્યારે ઘઉંની સિઝન હતો ભાઈ.
ઘઉં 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 તો અમે વાયા હતા.
હા,
અમે બધા ઘઉં જ વાઈએ છીએ, બીજું શું કરીએ તાર?
અને શું કહેતો હતો પેલો આ પીવા,
ચા પીવડે ના ના પાડે છે કે હું હારા બારે તો બંધ કરી દે.
હારા બાર દારે બંધ કરી નાખી લે.
સાચી વાત
આ હા ને પીવડાવી ના હોય ને એટલે બધા નાટકો કરે, સમજ્યા તમે?
નાટકો છે મને ખબર છે, હું ઓળખું છું.
તો મને ખબર. હમણાં તું કામ કરીને હમણાં ભાઈ કે હમણાં પીવડાવું નહીં
કેટલી વાર?
થઈ. આ ભગવાન કહેવાય.
થોડી વાર.
ઓહો જો આપણે પૂછ્યું ને તારે સામે કીધું ને
હા, તમારે જેવો
અરે એમાં શું
આમના જેવા નહીં.
કોઈ માણસ નહીં હો બલ્લુભા, તમારે જેવો કોઈ માણસ નહીં.
તાણા ચા માં હું ચા તો મહેમાનને પીવડાવી જ પડે ને.
ઓવા તો પછી
પીવરાવી પડે.
એક નંબર માણસ કહેવાય.
તમે મારા યાર મહેમાન કહેવાય તાણા.
ખરું ખરું ખરું.
કેટલું કરે?
અરે હું ચા લેતો ઓ એ આ આવ્યો આવ્યો.
આઈએ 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 લઈ આવો.
આ બૈરા સીતામાં જેવા મળ્યા છે અમને.
ચા થઈ ગઈ લ્યો. કેવા બૈરા મળ્યા. અને પેલા રઘુરાનું તો જો કેવું આમ ખાલી આમ પોણી પર ખાલી પગ મૂકે ને તારે કે આ એ બે હોન બે હોન નહીં, એ ચા બા નહીં.
પણ આ ભેંસો કેટલી બધી છે.
આવું તો એ
હાવ બહુ ચીકણા છે બહુ.
બહુ ચીકણી મળી છે, પણ શું કરીએ?
હાવ ખરાબ માણસ છે એ લોકો.
ઓહ, સારું એક રકાબી ને પીવડાવવાની.
કશું જ નહીં.
પાટલી ને બાટલી બધું વચ્ચે નાખ્યું ને.
આઈ ગયો ચા જો. ઓહ,
આ લઈને આવ્યો, લઈને આવ્યો.
આઈ આઈ આખા દૂધની ચા આઈ.
લાવો
હા હા,
ઓ
ને.
ના ના.
બલ્લુભા, એટલે ગોમો વાતો કોણ કરે અમારી?
હું લે, કોને કરી વાતો? હા, કોને કરી?
અલ્યા અલ્યા પેલા મને કહેતા કે પેલા રખડો તો એક કપ ચાય નહીં પીવડાવતો કોઈ. અને
કોને વાતો કોને કરી? હું શું કહું,
રખુબા, અલે અલે રખુબા જવા દે બધું, લે આ ચા પીઓ.
અલ્યા ગોમાં બી આલે વાપરીને આવ્યો. અલ્યા તમે રોકા ચા પછી પેલા આ બધા મારા ગામમાં વાતો કરે હ.
વાતો કોને કરી? કોને કીધું તમને?
અરે
અલ્યા ગામમાં બી આલે હું જઈને આવ્યો ને તે મને એમ કહેતા કે રખડો 10 10 15 15 ભેહો રાખે, એક રકે બી ચા નહીં પીવડાવતો. એવી તમે વાતો કરી ગામમાં.
અલે અલે આ રહી ચા લેવા ને.
તે સાચી જ વાત છે ને. કોઈ દાડો ચા પાઈ હે?
લે યાર તમે યાર ચા રાખો કે થોડીક વાર શેટી રાખો ને.
તાણા કોઈ દાડો કોઈ ચા પાઈ હે?
મને મને હાલો.
અલ્યા હું આખા ગામના આખા દૂધની ઓમ આખી મારી કેટલી 10 10 15 15 ભેહો આખી દૂધની છે.
આખા દૂધની તમે નહીં, અમે પીવડાવીએ જો.
આખા દૂધની
અને હા આવી વાતો નહીં કરવાની, નહીં તો આપણા હાથના છૂટા હોય ને ગમે ત્યાં ભમાવી દઈએ, ખબર નહીં પડતી.
તો હે ને આ એ તને બલ્લુ
અલે કોઈને નહીં ભમાવી લ્યો ની યાર, ચા પી લ્યો, લ્યો.
અલ્યા તમે હે ને ચા થોડીક વાર રહ્યો કે
હોય ચેતી નો રેજો, ન કરો ને ભમાયા વગર નહીં મેળો. હા,
અલ્યા બલુભા રેજો હોય ને ચેતીને તમે નકર.
આ બલ્લુ હે ને જેવો તેવો હોય નહીં, ભમાયા વગર તો મીકતો જ નહીં. એટલે
અલે અલે ચા પી લે
અલ્યા ગફુ,
તમારે હે ને લિમિટમાં રહેવું, બરાબર?
ચા મને.
અલ્યા હોન રાખજો નહીતર ભમાયા વગર નહીં રહું.
અરે આ ભમાવી નહીં ભાઈ, લ્યો ને આ ચા લ્યો ને.
એટલે હે ને ભમાયા તો મેં આખા ગામના જ છે, બરાબર?
એટલે
એટલે તમારે થોડું માપમાં રહેવું, નકર હે ને બલ્લુ જોડે મજા આવશે નહીં.
એટલે આ ધોળા દાડે ઉપડી જશો, ચેતીન રેજો, ખબર હોય નહીં પડે.
રખુબાન પેલા આલવી પડે.
એટલે
અલે લ્યો ને રખુબા અચ્છા.
અલે આ એ લડવા ઊંચા આવતા નહીં ને.
અલ્યા એ ગપુ તું એ હું ચેન્નઈ
આ તો ઉપડી જવું લાગે, જવું લાગે.
ચા કરી રહ્યો હે?
લે તું એક તો ગામને કોઈ દાડો ચા પાવતો નહીં.
અલે
આ હું ચારનો કહું મેં ચા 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 નહીં રહી ગયા ચા વગર
અલે ચા તો રહી જ નહીં.
તાણે બધા ગામને કોઈ દાડો ચા
અલે
અલ્યા હમણાં હો ને બલુભા
લીધું, સમજે લીધું.
અલે
લે પી ચા ચા
ખેંચવી પડે મારે હા,
કશું નહીં.
ચા કરતા ચેને ચા ચા ઓટા મારતા હતા.
ખેંચ્યા વગર ચાલશે નહીં.
એટલે મને થોડી આવી ખબર હતી અરે આવું નાખશી લોટો.
મજા નહીં આવે.
તે દેખાતું નતું.
અલ્યા બલુભા તમને ખબર ને આખા ગામને ભમાવું તો તમારા જેવા 4-5 આવે ને બલુભા, કાંઈ નહીં આમ હોય પાડ્યા વગર નહીં રહું.
રઘુડો સા બહુ થયું, બહુ થયું.
તમારા
અલ્યા બહુ
હવે
શેઠું પાપરે નહીં ભાગી રહેવા દો.
ઓ અલ્યા હું આપણે 4-5 આવે ને તોય ભમાઈ દઉં, ખબર હે?
તો હે ને લાગે કોતો હે ને
આ રખું હે ગમે તેમ તો ને બૂમ બમ.
અલે અમે બે તો 52 કેસ ચાલે ચા ઉપર તો, અને તમે અમારી ચા ધોઈ 53મો કેસ થાય.
અલ્યા આ બંકા ઉપર 4-5 કેસ તો થઈ ગયા હા, અને તું એ જતો હોય ને તો દેખન કાફલા ને તો ભમાયા
ઓહ જવા જવાય કશું તા કશું વરવાનું નહીં.
હા રાખું, મજા
વગર નહીં રહું.
શેઠું પાપરે ભગાયો નહીં, ચા
નહીં આવે.
હે જો
ઢોરી નાખી.
કાબલા.
જો જો, બલ્લું બૈરું સારું મળ્યું.
ઓહો.
તો એ આખા ગામમાં ને લોકોની વાતોની ખોદણી કરતો હોય.
અને પેલો રઘુરો, એને ભગવાને શું નહીં આલ્યું? ભેંસ્યો શી કરે અને જે આમ ગામમાં શી બધા જાય ને એને રકેબી ભરીને આમ ચા નહીં આલતો, બોલ.
ઓવા. ઓ હારો, આ કહેવાય છે ને કે પારકી આશા સદા નિરાશા, એટલે હે ને આપણે પારકીની આશા કરવાની જ નહીં.
વાત સાચી. આપણે ગલ્લે હે ને દૂધ પોતાનું જ લાવવાનું, ચા મોરસ ને દૂધ અને
બધું બાકી લઈએ અને ચા પીએ, આ વાતની આપણી ખમણ મજા થઈ જાય.
હવ.
ઓહો, હેલો.
લે હેડો હેડો ને, આ પોતાના પૈસે પીવી હારી.
હા.